નમસ્કાર ખેડૂત મિત્રો, હું જીતેન્દ્ર બારડ મોડર્ન કોકોનટ ફાર્મિંગમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે બાગાયત પાકની અંદર નાળિયેર એક મહત્ત્વનો પાક છે અને એમની અંદર નવા નવા પ્રશ્નો આવતા રહેતા હોય છે અને ખાસ કરીને એમાં ફાલ ખરવાનો લઈ લ્યો, ફ્લાવરિંગનો લઈ લ્યો, સફેદ માખીનો લઈ લ્યો, તો એવા પ્રશ્નો. અને ખેડૂત અવનવી અવનવા ખાતરો, દવાઓ બધું ટ્રાયલ કરવા છતાં પણ ઘણીવાર જોઈએ એવું પરિણામ નથી નથી મળતું હતું. તો એક એનું રીઝન છે કે ભાઈ આપણી જમીનની અંદર જે તત્વો ઘટે છે એ મુજબનું જો એમને આપવામાં આવે તો એ ખર્ચ પણ ઘટે અને ઉત્પાદનમાં પણ આપણે વધારો કરી શકીએ. તો આજે આપણે એક ખેડૂતને આજથી છ મહિના પહેલાં વિઝિટ કરેલી અને એ સમયે એની નાળિયેરી કેવી હતી, એ પછી આપણે એમાં શું ટ્રીટમેન્ટ કરી અને કેવા મુજબ કર્યા પછી એને કેવું પરિણામ મળ્યું, આપણે એના મોઢેથી જ આપણે સાંભળીએ. શું નામ તમારું?
જસુભાઈ,
જસુભાઈ, ગામ તમારું કે તાલુકો, જિલ્લો ગીર સોમનાથ.
ગામ લોઢવા, તાલુકો સુત્રાપાડા, ગીર સોમનાથ.
ઓકે, આપણે જ્યારે તમે અમારો સંપર્ક કર્યો ત્યારે આ નાળિયેરીની કન્ડિશન શું હતી?
ત્યારે તો એવું હતું ને કે આમાં મતલબમાં કોઈ પોટા આવે નહીં ને કોઈ પણ આવે તો ન્યા ન્યા ખુલી જાય અને એમાં એક પણ નાળો રહે નહીં એમ.
બરોબર છે.
અને મતલબ આ જે ઘેરાઓનો વિકાસ છે એવું કંઈ નહોતું એમ મતલબમાં.
આ નાળિયેરીની કન્ડિશન એવી હતી કે આનો પાનનો ઘેરાવો જ નહોતો અને થડ વ્યવસ્થિત બંધાણેલું નહોતું અને એના લીધે મતલબ ફ્લાવરિંગ ટકતું નહોતું. જેમ કે કહીએ ને કે ભાઈ આ જે આપણે જે નાળિયેરીનું પાન કહીએ, કોઈ પણ છોડ હોય તો એનું પાન એનું રસોડું કહેવાય ટૂંકમાં, કે એના દ્વારા જ એનું મતલબ ખોરાક જમીનની અંદરથી લઈ શકતું હોય જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા. તો એ ફૂલ મતલબ મંદ હતું કે ભાઈ એમની અંદરથી તમે નીચે કદાચ ખાતર આપો તો લઈ નહોતું શકતું. તો આપણે એમની અંદર ઉપરની પણ ટ્રીટમેન્ટ કરેલી કે જેમના દ્વારા પહેલાં તો એમનો જે આપણે જમીન ચકાસણી કરેલી અને જમીન ચકાસણી કરી અને એ પછી ઉપરનો સ્પ્રે આપેલો, ઉપરના બેથી ત્રણ સ્પ્રે આપેલા, નીચેની અંદર આપણે જે જરૂરિયાત મુજબના જે જે ખાતરો હતા એ બધું પણ આપેલું. અને ખાસ કરીને આજના ટાઈમની અંદર વાત કરું કે જે કાર્બનની કમી મોસ્ટ ઓફલી જગ્યાની અંદર બતાવે છે, તો એ બધી ટોટલ ટ્રીટમેન્ટ કરેલી અને આપણે આ છ મહિના પછીની આ કન્ડિશન છે આ, તો એના વિશે તમે શું કહેશો?
નહીં, આ એક વખત જમીનની ચકાસણી કરી અને આ વસ્તુ કરવી જરૂરી છે. કેમ કે હું પહેલાં એમને મારી રીતના કરતો હતો પણ એમાં કંઈ મને રિઝલ્ટ મળ્યું નહીં એમ. એટલે મારો વાયા વાયા જીતેન્દ્રભાઈનો કોન્ટેક્ટ થયો, એટલે મેં ફોન કરી અને કીધું તો પછી માટી પરીક્ષણ કરાવ્યું, પરીક્ષણ કરાવી અને એનો રિપોર્ટ આવ્યા પછી પછી એણે મને જે ખાતરોનું કીધું એ ખાતરો જે પ્રમાણે કીધું એ પ્રમાણે મેં ખાતરો આપ્યો આમાં. અને એને લગભગ પાંચથી છ મહિનાથી આમ, એટલે જ્યારથી આ ટ્રીટમેન્ટની શરૂઆત કરીને ત્યારથી એક મહિના બે મહિના સ્ટેપ બાય સ્ટેપ પાંચથી છ મહિનાની અંદરમાં અત્યારે આવું રિઝલ્ટ સામે તમારે દેખાય છે એમ. બાકી હું આને કાઢી નાખવાની તૈયારીમાં હતો. પહેલાં જીતેન્દ્રભાઈ આવે ત્યારે મેં એમ કીધું, મેં કીધું આને રાખવું કે કાઢી નાખવું એમ. તો જીતેન્દ્રભાઈએ એવું કીધું કે નહીં ભાઈ, તમે આમાં ટ્રીટમેન્ટ આ રીતના સ્ટેપ બાય સ્ટેપ આના જે આવે રૂલ્સ પ્રમાણે તમે એમાં થોડુંક ધ્યાન આપો અને માવજત કરો તો તમને રિઝલ્ટ સારું મળશે અને રિઝલ્ટ તમારે સામે દેખાશે તો જ તમારે કંઈ કેવું એમ કે નહીં બરોબર છે એમ. એટલે મેં જોયું તો વ્યવસ્થિત બહુ રિઝલ્ટ છે એમ, તમે બધી નાળીમાં જોઈ શકો એમ.
તો એક તો પહેલો ખાસ પાનનો ઘેરાવો, કે જે તે સમયની અંદર આ પાનનો ઘેરાવો નહોતો, તો અત્યારે ફૂલ મતલબ પાનનો ઘેરાવો, ગ્રીનરી લઈ લ્યો. સફેદ માખીનો જનરલ બધી જગ્યાએ બહુ મોટો એટેક છે, પણ એમની અંદર પણ આમને જે છોડની રોગ પ્રતિકારક ક્ષમતા છે એ મુજબ આમની અંદર એટેક આટલો નથી. પ્લસ ફ્લાવરિંગ અને જે ખરવાનો પ્રશ્ન છે, આજના સમયની અંદર ખરવાનો પ્રશ્ન મેઇન છે, તો એમની અંદર પણ બહુ સારું એવું રિઝલ્ટ મળેલું છે કે ભાઈ એક એક લૂમની અંદર તમે જો વીસ વીસ નાળિયેરની આજુબાજુ છે.
હા, ઓલી બાજુ પાછી.
પછી તમે જનરલી બધી નાળિયેરી જોઈ શકો. પ્લસ કેવું છે, આપણે ખેડૂત મિત્રો અત્યારે કેવું છે, આંધળું અનુકરણ કરતા હોઈએ છીએ કે ભાઈ કોઈ વ્યક્તિએ આ ખાતર નાખેલું છે તો આપણે પણ એવું ખાતર નાખીએ કે ભાઈ આ બાજુના ખેડૂત છે કે એમણે આ ટ્રીટમેન્ટ કરી તો આપણે એ કરીએ. પણ ખરેખર કેવું છે કે ભાઈ આપણી જમીનની અંદર જે તત્વો ઘટે છે અથવા તો જે મતલબ જે જરૂરિયાત છે એ મુજબનું જો આપણે ટૂંકમાં ટ્રીટમેન્ટ કરીએ તો એમની અંદર બહુ સારું પરિણામ મળે. અને આ તમે તમારી નજર સામે જોઈ શકો. અને આ વિડીયો કદાચ જો આજુબાજુના કોઈ ખેડૂત હોય તો એમને બી આઈડિયો આવશે કે ભાઈ આ કન્ડિશન ખરેખર કેવી હતી આજથી છ મહિના પહેલાંની અને અત્યારની કન્ડિશન કેવી છે. તો બહુ ખૂબ જ સારું પરિણામ મળ્યું. અને બધા ખેડૂત મિત્રોને પણ કહેવા માગીશ કે ખરેખર જો આડેધડ ખર્ચા કરવા છતાં રિઝલ્ટ નથી મળતા તો એકવાર અવશ્ય અમારો સંપર્ક કરો. સોઇલ ટેસ્ટિંગથી લઈ અને ટ્રીટમેન્ટ, વાર્ષિક કન્સલ્ટિંગ સુધીની ટોટલ સુવિધા અમે લોકો આપીએ છીએ. તો આની વધારે માહિતી માટે મોડર્ન કોકોનટ ફાર્મિંગનો સંપર્ક કરો.